નમસ્કાર મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાપરમાં રખડતા ઢોરોનો ત્રાસ. ગત દિવસે આખલો તોફાને ચડતા એક વ્યક્તિનો જીવ લીધો. હાઈકોર્ટની ગાઈડલાઇન્સનો અસરકારક અમલ થતો નથી. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં દિન પ્રતિદિન રખડતા ઢોરોનો આતંક માથાના દુખાવા સમાન બની ગયો છે. આ દરમિયાન આખલાએ પીડબ્લ્યુડીના નિવૃત્ત કર્મચારી કરશનભાઈ સવજી માલી, ઉંમર વર્ષ સડસઠને અડફેટે લેતા મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય છ લોકોને નાની મોટી ઈજાઓ થતા ભય સાથે આક્રોશની લાગણી પ્રસરી ગઈ હતી. રાપર શહેરમાં છેલ્લા એક દાયકામાં રખડતા ઢોરોના લીધે સાત જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે અને અનેક લોકો ઘાયલ થયા છે. આ દરમિયાન ગત સવારે અયોધ્યાપુરી વિસ્તારમાં એક આખલો ભૂરાટો થયો હતો. આ આખલાએ પીડબ્લ્યુડીના નિવૃત્ત કર્મચારી કરશનભાઈ સવજી માલી, ઉંમર વર્ષ સડસઠ તથા અન્ય છ જેટલા લોકોને હડફેટે લીધા હતા. ગંભીર રીતે ઘવાયેલા વૃદ્ધને પ્રથમ રાપર, ત્યારબાદ વધુ સારવાર માટે gandhidham લઈ જવાયા હતા, પરંતુ મધ રસ્તે તેમણે અંતિમ શ્વાસ લઈ લીધા હતા. તો વળી બાબુભાઈ ધરમસિંહભાઈ માલી સહિતના લોકોને ઈજાઓ થતા રાપરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.